પાટણના સાયન્સ સેન્ટર ખાતે ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી કીટ પર શિક્ષકો માટે ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાયો. ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજીના સહયોગથી રિજનલ સાયન્સ સેન્ટર પાટણ ખાતે આજે નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ Quantum Science and Technology Activity Kit પર હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની એકસો પાસઠ શાળાઓમાંથી એકસો પાસઠ શિક્ષકોએ નોંધણી કરાવી હતી, જેમાં એકસો પચીસ શિક્ષકોએ આજના કાર્યક્રમમાં સક્રિય ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહીને ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના પ્રચાર પ્રસાર માટે શિક્ષકોને પ્રેરિત કર્યા હતા. તેમજ પુનાબા લોક વિજ્ઞાન કેન્દ્ર પાટણના કોઓર્ડિનેટર શ્રી વનવીરભાઈ ચૌધરી, શ્રી દર્શકભાઈ તેમજ શ્રી દિલીપભાઈ અને શ્રી સાહિલભાઈ ચૌધરી તથા મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમ કાર્યક્રમનો મુખ્ય હેતુ શિક્ષકોને ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીના મૂળભૂત સિદ્ધાંતોને પ્રાયોગિક રીતે સમજવાનો અવસર પૂરો પાડવાનો હતો. શિક્ષકોએ ક્વોન્ટમ સાયન્સના રસપ્રદ પ્રયોગો વિવિધ કીટ આધારિત પ્રવૃત્તિઓ દ્વારા કર્યા અને વિષયને વધુ સમજવા હેન્ડ્સ ઓન અનુભવ મેળવ્યો. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગરથી આવેલા મંથન એજ્યુકેશન પ્રોગ્રામ સોસાયટી ઇન્ડિયાના નિષ્ણાંત શ્રી કઠન કોઠારી દ્વારા વિશેષ હેન્ડ્સ ઓન સેશન્સ લેવામાં આવ્યા હતા. દરેક શિક્ષકને વ્યક્તિગત ક્વોન્ટમ કીટ આપવામાં આવી અને તેના દ્વારા તાલીમ પણ આપવામાં આવી. ઉપરાંત દરેક ભાગ લેનાર શિક્ષક શાળાને એક ક્વોન્ટમ કીટ ભેટ રૂપે પણ આપવામાં આવી, જેથી વિદ્યાર્થીઓમાં ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે રસ અને સંશોધન દ્રષ્ટિ વિકસે. શિક્ષકોએ આ તાલીમ વિશે ખૂબ જ સારો પ્રતિસાદ પામ્યો અને તે ખૂબ જ લાભદાયક ગણાવ્યો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડિરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ લોકો સુધી પહોંચાડવાનું, વૈશ્વિક સહકાર વધારવો અને ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન દ્વારા યોગદાન પૂરું પાડવાનો છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ હેઠળ કાર્યરત ગુજકોસ્ટને આ ઉજવણી માટે એકેડેમિક પાર્ટનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. ગુજકોસ્ટ દ્વારા રાજ્યભરમાં વિવિધ સેમિનાર અને તાલીમ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ અને રસ વિકસે.